અંકલેશ્વરમાં રોડ પરના દબાણ, રોડ ખાડા, નર્મદા પૂર હોનારતમાં ખેતીના પાકને નુકસાન બાબત વળતર ચૂકવણીમાં ગેરરીતિ થઈ હોવાની ફરિયાદ પણ કરાઈ હતી. નીતિ વિષયક બે પ્રશ્નના તાંત્રિક ચર્ચા વિમર્શ બાદ નિકાલ કરવામાં આવશે. અંકલેશ્વર મામલતદાર કચેરી ખાતે મામલતદાર કરણસિંહ રાજપૂતની અધ્યક્ષતા હેઠળ તાલુકા કક્ષાના સ્વાગત કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આઠ અરજીઓનો નિકાલ કરવામાં આવ્યો હતો. પ્રજાજનોના પડતર પ્રશ્નોના નિકાલ માટે રાજ્ય સરકાર દ્વારા સ્વાગત કાર્યક્રમ અમલમાં મૂકવામાં આવ્યો છે. તેના અંકલેશ્વર મામલતદાર કચેરી ખાતે તાલુકા કક્ષાનો સ્વાગત ફરિયાદ નિવારણ કાર્યક્રમ યોજાયો હતો. અરજદારોની ઉપસ્થિતિમાં આઠ અરજદારોએ પોતાની ફરિયાદ રજૂ કરી હતી, જેમાં અધિકારીએ ફરિયાદને રૂબરૂ સાંભળ્યા બાદ આઠ અરજીઓનો હકારાત્મક નિકાલ કરવામાં આવ્યો હતો. સ્વાગત કાર્યક્રમમાં અંકલેશ્વર સુરવાડી બ્રિજના સર્વિસ રોડ પર ગંદકી તથા ખાડા રિપેર કરવા, અંકલેશ્વર ગ્રામ્ય અને સિટી મુખ્ય માર્ગોનું તત્કાળ રિપેરિંગ કરવા માટે, પ્રધાનમંત્રી આવાસ યોજનાનો લાભ ન મળવાના મુદ્દે રોડ ઉપર ગેરકાયદેસર દબાણ હટાવવા બાબત, ઝાડપાનની નોંધણી નમૂના નંબર 12માં કરવા બાબત, ગેરકાયદેસર કબજો લેવાના આશયથી બંધ મકાનના લોક તોડવાના ગેરકાનૂની કૃત્ય બાબત, ગટર લાઇનના ગંદા પાણીનો નિકાલ કરવા બાબત તેમજ નર્મદા પૂર હોનારતના ખેતીના પાકને થયેલ નુકસાન પેટે સરકાર દ્વારા ઉચક વળતર ચૂકવવામાં ગેરરીતિ થવા અંગે પ્રશ્નો મુકાયા હતા. જે અંગે માર્ગ અને મકાન વિભાગ, બૌડા મહેસૂલ વિભાગની હાજરીમાં તેમના સકારાત્મક નિકાલ કરવામાં આવ્યા હતા. તો નીતિ વિષયક પ્રશ્નો બાબતે ટૂંકમાં ચર્ચા કરી નિરાકરણ કરવા હૈયાધારણ પણ આપવામાં આવી હતી.
સૌને નમસ્કાર. આજે અંકલેશ્વર તાલુકામાં તાલુકા સ્વાગત કાર્યક્રમ યોજવામાં આવેલ હતો. આ કાર્યક્રમમાં કુલ આઠ અરજી મળેલ હતી. આ તાલુકા સ્વાગતની અરજીઓ દર માસની 1થી 10 તારીખમાં સ્વાગત ઓનલાઈન પોર્ટલ પર કરવામાં આવે છે. એ જ રીતે ગ્રામ સ્વાગત અને જિલ્લા સ્વાગતમાં પણ અરજીઓ 1થી 10 તારીખમાં કરવામાં આવે છે. આ અરજીઓ મોટે ભાગે ગટર લાઇન તેમજ રોડ રસ્તા અને વીજ લાઇનના થાંભલા હટાવવા માટેની હતી. એનો તમામનો આજે હકારાત્મક નિકાલ કરવામાં આવેલ છે. આપના માધ્યમથી જણાવું છું કે આપના લગતા પ્રશ્નોનો દર માસે 1થી 10માં અરજી કરી અને એનો સ્થળ પર નિકાલ કરવા ગુજરાત રાજ્ય સરકાર દ્વારા નો કાર્યક્રમ અમલમાં મૂકવામાં આવેલ છે. તેનો લાભ લેવા નમ્ર અપીલ છે.